વાવ તાલુકા પંચાયત ખાતે બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન દ્વારા તાલુકાની પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક અને ભૌતિક સુવિધાઓની ઘટ પૂરી કરવા રજૂઆત કરી. ત્યારે બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન વાવ એકમ દ્વારા વાવ તાલુકાની પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક અને ભૌતિક સુવિધાઓની ઘટ પૂરી કરવા તાલુકા પંચાયત ખાતે રજૂઆત કરી હતી અને જણાવાયું હતું કે બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન વર્ષોથી સામાજિક અને શૈક્ષણિક જાગૃતિનું કાર્ય કરે છે. તાજેતરમાં અમોએ તાલુકાની શાળાઓનું સેમ્પલ સર્વે કરેલ, જેમાં શાળાઓમાં શિક્ષકોની ઘટ અને અન્ય ભૌતિક સુવિધાઓની ઘટ અને એસએમસી સમિતિઓની નિષ્ક્રિયતા જોવા મળેલ છે. તેના પરથી સાબિત થાય છે કે સમગ્ર તાલુકાની તમામ શાળાઓનું સર્વે કરવામાં આવે તો દરેક શાળાઓમાં આ પ્રમાણે શિક્ષકોની અને ભૌતિક સુવિધાઓની ઘટ હશે અને એસએમસી સમિતિઓ નિષ્ક્રિય હશે. તો આપને વિનંતી છે કે તાલુકાની તમામ શાળાઓમાં તાત્કાલિક ધોરણે શિક્ષકોની ઘટ અને ભૌતિક સુવિધાઓ પૂર્ણ કરી યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરી હતી.
આજે અમે બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન દ્વારા વાવ ટીપીઓને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, જેમાં ખાસ કરીને બનાસકાંઠામાં અને વાવમાં જે શિક્ષકોની ઘટ છે અને ભૌતિક સુવિધાઓની જે ઘટ છે એના સંદર્ભમાં આવેદનપત્ર આપ્યું. બનાસકાંઠામાં બે હજાર શિક્ષકોની ઘટની સામે સત્તર તારીખે ખાલી પાંચસો શિક્ષકોની જ ભરતી કરવામાં આવી છે, જે ઘટ પૂર્ણ કરવામાં આવી છે. અત્યારે બનાસકાંઠામાં સોળસો શિક્ષકોની ઘટ છે અને વાવમાં પણ એવી રીતે જ ઘટ બતાવી છે. વાવ તાલુકામાં ઘણી બધી એવી શાળાઓ છે જ્યાં ભૌતિક સુવિધાઓ નથી. ત્રણ ત્રણ વર્ષથી ઓરડાઓ ડેમેજ કરેલા હોવા છતાં ત્યાં ઓરડા બન્યા નથી અને આજે પણ બાળકો ખુલ્લામાં અભ્યાસ કરવા માટે મજબૂર છે. તો સરકારશ્રીને અમે આવેદનપત્ર આપીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક શિક્ષકોની ઘટ પૂર્ણ કરે અને જ્યાં પણ ઓરડાની ઘટ છે ત્યાં તાત્કાલિક ઓરડા બનાવે અને જે મધ્યાહન ભોજનમાં યોજનામાં અને એસએમસી સમિતિ જે સક્રિય નથી તો એસએમસી સમિતિને પણ મજબૂત બનાવવાની પ્રક્રિયા કરવામાં આવે. આ આવેદનપત્રના માધ્યમથી અને આપ મીડિયાના માધ્યમથી આપણા ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને પણ કહેવા માંગીએ છીએ કે ગુજરાતમાં જે કથળેલી શિક્ષણ વ્યવસ્થા છે એની સામે યોગ્ય માર્ગ ધ્યાન આપી અને જે શિક્ષકોની ઘટ, ઓરડાઓની ઘટ અને બાળકોના ભાવિ ઉપર જે નુકસાન થઈ રહ્યું છે એના માટે યોગ્ય પગલાં ભરી અને આ સરકાર શિક્ષકોની ઘટ પૂર્ણ કરે અને ભૌતિક સુવિધાની ઘટ પૂર્ણ કરે. જય ભીમ.
આ ક્યારે કરાયું?
સંજયભાઈ અડિયલ, બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન વાવથરા સુઈગામ કોઓર્ડિનેટર. અમે છેલ્લા બે વર્ષથી બનાસકાંઠા દલિત સંગઠન દ્વારા શિક્ષણ ઉપર કામ કરીએ છીએ અને શિક્ષણમાં ખાસ કરીને જે શાળાઓ આરટી બે હજાર નવના કાયદા પ્રમાણે ચાલે ચાલવી જોઈએ એ રીતે ક્યાંય અમને નજરે જોવા મળી નથી. વાવ તાલુકાના અમે પચીસ ગામ લક્ષિત શાળાઓ નક્કી કરી હતી. પચીસ ગામનો સર્વે કરવામાં આવ્યો. એક પણ શાળા એવી નથી કે જેમાં શિક્ષકોની ઘટ ન હોય અને ભૌતિક સુવિધાઓમાં ઘણી બધી ખામીઓ છે કે વર્ગખંડોની ઘટ છે, શૌચાલયની ઘટ છે, ઘણા બધા જે ભૌતિક સુવિધાના સવાલો છે એના પણ પરિપૂર્ણ થયા નથી. અને વજિયાસરા છે અને આંબેડકર નગર શાળા જે છે ઢીમા, ત્યાં તો જર્જરિત મકાન છે, ત્યાં બાળકોને બેસવા માટે પણ વ્યવસ્થા નથી અને વજિયાસરામાં તો શિક્ષક એક પણ નથી. કંઈક રતનગઢથી કે ત્યાંથી ચાર્જમાં શિક્ષક જાય છે. એટલે અમે આ સર્વેના રિપોર્ટ અત્યારે આવેદનપત્ર આપ્યું છે, એના દ્વારા સરકારને કહેવા માંગીએ છીએ કે બાળકનો ફંડામેન્ટલ રાઇટ્સ જે છે એ શિક્ષણ છે અને શિક્ષણની જો આવી કથળેલી હાલત હોય તો ભારતનું ભવિષ્ય ક્યાં જશે? એટલે તાત્કાલિક ધોરણે શિક્ષકોની ભરતી કરવામાં આવે. ત્રણ મહિનાનું અલ્ટિમેટમ છે. જો ત્રણ મહિનામાં વાવ તાલુકાની શાળાઓમાં શિક્ષકોની ભરતી નહીં થાય તો તમામ એસએમસીઓ વાવ તાલુકાની અને તમામ બાળકોના વાલીઓ ઉગ્ર આંદોલન સાથે ગાંધીનગર ખાતે, જિલ્લા બનાસકાંઠા ખાતે અને વાવ ખાતે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય ભીમ.
બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન વતી આજે વાવ તાલુકા દલિત સંગઠન વતી અમે જ્યારે આજે અ, શિક્ષણને લઈને જ્યારે સર્વે કર્યું, જ્યારે પચીસ ગામનું અમે સર્વે કર્યું છે, જે સર્વેમાં શાળામાં ઘટતી ઘણી બધી સુવિધાઓ, દાખલા કે ઓરડા છે, અ, શિક્ષકોની ઘટ છે, એની સાથે બીજી ભૌતિક સુવિધાની ઘટ છે, તમામ પ્રકારનો સર્વે કરી, લીગલ પ્રોસેસનો સર્વે કરી અમે આજે શિક્ષણ અધિકારી શ્રી ટીપીઓ સાહેબને અમે આવેદનપત્ર અ, વાવ ખાતે અમે આજે આપવા આવ્યા હતા, જે અમારા સંગઠનના સાથી મિત્રો સાથે. જય ભીમ.